ખેડૂત મિત્રો, હું છું અંકિત પટેલ, K-Gen LifeTech કંપનીમાંથી. મારો મોબાઈલ નંબર 951384255. આપણે ઉમરેઠી ગામની અંદર ખેડૂતભાઈની મુલાકાતે આવેલા છીએ, જે મગફળીની અંદર સફેદ ફૂગ હતી. તો સફેદ ફૂગમાં શું પરિણામ અને શું રિઝલ્ટ આવેલું છે, ખેડૂતભાઈને મોઢે સાંભળીએ. તો સૌ પ્રથમ આપણે ખેડૂતભાઈને પૂછીએ કે તમારું નામ શું છે?
મારું નામ છે કાનાભાઈ વરજાંગભાઈ બાપ.
કાનાભાઈ, તમારો મોબાઈલ નંબર જણાવી આપો ને.
94294 65417.
94294 65417. તો આ ભાઈનો મોબાઈલ નંબર છે. તો તમે આ બે પ્રોડક્ટ વાપરેલી છે મગફળીની અંદર.
હા. હા.
તો મગફળીની અંદર શું રિઝલ્ટ તમને જોવા મળ્યું?
આની પેલા નથી વાપરેલ ત્યારે સુકારો એકદમ હતો.
મગફળીની અંદર સુકારો બહુ હતો. તમે જોઈ શકો છો મગફળીની અંદર જે ખાલા પડી ગયેલા છે, જોવો.
બહુ સુકારો, સુકારો બહુ હતો. આ નાખ્યા પછી સુકારો 36 કલાકમાં હાવ બ્રેક થઈ ગયો.
તો ખેડૂતભાઈનું કહેવું એવું છે કે આ બંને પ્રોડક્ટ મિક્સ કરીને વાપરવાથી 36 કલાકની અંદર સુકારો બ્રેક થઈ ગયો છે. K-Gen LifeTech કંપનીનું ટ્રાઇકો પ્લસ અને ઝીંકારા, આ બે પ્રોડક્ટ ભેગી કરીને ખેડૂતભાઈએ ગિરનાર 4 મગફળી છે એની અંદર વાપરેલી છે, કે જે ખેડૂતભાઈને 100% રિઝલ્ટ મળેલું છે. તો તમે જોઈ શકો છો જે હુકારો છે, જે હુકારાના છોડવા છે એની અંદર પણ ફૂટ નવી જોવા મળે છે. બતાવો આ બાજુ. તો બીજા ખેડૂતભાઈને તમે શું રિવ્યુ આપો છો?
આ વાપરો.
અને આ પ્રોડક્ટ તમે ક્યાંથી ખરીદી કરેલી?
હરેશભાઈની દુકાને.
હરેશભાઈ, શ્રી ચામુંડા એગ્રો હરેશભાઈ ઘુસિયા, ત્યાં ઘુસિયાથી પ્રોડક્ટ ખરીદી કરેલી છે.
ગુસ્યા.
તો જે કોઈ ખેડૂતભાઈને પ્રોડક્ટ ખરીદી કરવી હોય તો ઘુસિયા હરેશભાઈ ચામુંડા એગ્રોની મુલાકાત કરે. ધન્યવાદ.